નવયુગ વિદ્યાલય જંબુસરમાં 286મો નેત્ર યજ્ઞ યોજાયો. નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા અનુસાર જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે. તે અંતર્ગત આજરોજ 286મો નિઃશુલ્ક નેત્ર યજ્ઞ રોટરી ક્લબ ઓફ ભરૂચ અને નવયુગ વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે શંકરા આઈ હોસ્પિટલ મોગરના ડોક્ટર દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં જેપી મોદી વિદ્યાલયના વિદ્યાર્થીઓની શ્રેષ્ઠ કામગીરીને રોટરી ક્લબ ઓફ ભરૂચના પ્રતિનિધિ શ્રી શૈલેષભાઈ બી શાહે બિરદાવી હતી. આ પ્રસંગે પ્રવીણભાઈ મિસ્ત્રી, મૌનેશભાઈ, કેમ્પ મેનેજર શ્રી આશીષભાઈ તથા આ કેમ્પને સફળ બનાવવા માટે વિશેષ મહેનત કરતા શ્રી ગિરીશભાઈ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.